સુરતના ભાઠેના વિસ્તારમાં ઓનલાઈન કુરિયર કંપનીમાં સાંકળી સાધી સળગાવાયું ગોડાઉન. અગાઉની માથાકૂટનો બદલો લેવાયો. લાખોનું નુકસાન કરતી ગેંગ સીસીટીવીમાં થઈ કેદ. અગાઉના માથાકૂટના ઇસમો ફરી એકવાર ગુનામાં સંડોવાયેલ હોવાનો સંકેત છે. સુરતના ભાઠેના વિસ્તારમાં ઓનલાઈન કુરિયર કંપનીમાં સાંકળી સાધી સળગાવાયું ગોડાઉન. અગાઉની માથાકૂટનો બદલો, લાખોનું નુકસાન કરતી ગેંગ સીસીટીવીમાં થઈ કેદ. અગાઉના માથાકૂટના ઇસમો ફરી એકવાર ગુનામાં સંડોવાયેલ સંકેત. ત્યારે કૃષ્ણ યાદવે રચ્યું ષડયંત્ર. આશરે 2.5 લાખનું ગોડાઉન સળગી ઉઠ્યું. વેન્ડરશીપના વિવાદે કોઈનો જીવ જોખમમાં મુકાયો હોવાના સીસીટીવીમાં કેદ થયું છે. ત્યારે સમગ્ર ઘટનાની જાણ ઉધના પોલીસ મથકમાં થતા પોલીસ એક્શન મોડમાં આવી વધુ તપાસ આદરી.
મારું નામ અમોલ ભગવાન પગાર છે. હું આરબી એન્ટરપ્રાઇઝનું મેનેજમેન્ટ બધું હચાવું છું.
શું બનાવ બન્યો હતો?
એકચ્યુઅલી મારે 21 તારીખે સવારે છે ને, મારો જે મેસો કંપનીનો છે, જો વાલ્મોનો કુરિયર પાર્ટનર છે, એ લોકોનું કુરિયરનું કામ કરું છું. જે મારો ઓફિસમાં 2 વાગે આવેલી છે ને, અજ્ઞાત લોકોએ આવી ગયેલા, જે કૃષ્ણકાંત યાદવ છે ને, એને મોકલાવેલા છે. જે જૂની અગાવત છે એના હિસાબથી એ લોકોએ મારે મોકલાવેલા છે. એ બે જણા પાર્ટનર છે, એના કરણ જાદવ કરીને છે. એ બે જણા વાલ્મો કંપનીના પાર્ટનર છે. કે એના પહેલાં પણ મારે એ લોકો હાથે થયેલી હતી. 25 તારીખે છે એ લોકોએ મારે જો કામ ચાલુ થયેલું, એ મારા છોકરા પિકઅપ લેવા ગયેલા ને, એ લોકોને પકડીને મારવાની ધમકી આપેલી હતી. પછી એ અમે કડોદરા પોલીસ સ્ટેશનમાં છે ને એનું કમ્પ્લેન્ટ આપેલી હતી. પછી એ હથિયારો, તલવાર પેલા બધું લઈને આવેલા હતા. પછી કમ્પ્લેનમાં એમના ઉપર પેલો 135 કરીને ધારા આપેલી હતી. પછી એ લોકો સામેથી કીધું હતું અમને કે ભાઈ, તમે આ વસ્તુ અમે એમના હાથે પછી બીજી વાર કરીએ નહીં. પછી એના પછી અમે અમારું કામ ચાલુ રાખ્યું. પછી 21 તારીખે સવારે 2:30 વાગે આવી ગયા. પછી મારા ગોડાઉનમાં જે મારો લગભગ 18થી 20 લાખનો માલ છે, એ પેટ્રોલ નાખીને હલગાઈને ચાલ્યા ગયા. પણ એ બધું છે ને કૃષ્ણકાંત યાદવ અને એમનું પાર્ટનર છે કરણ જાદવ, જે ડિસ્ટાફમાં અત્યારે હાલમાં નોકરી કરે છે, એ લોકોએ બધું આ બનાવ કરેલું છે મળીને.
Bureau report, Janadesh news, Surat.